મિત્રો હું દિલીપ પટેલ ધાનુકા કંપની વતીથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે જેતપુર તાલુકાના અમરાપુર ગામે એક જે આપણા ધાનુકા કૃષિ મિત્ર છે કે જેમનું નામ લાલાભાઈ ઉસદડીયા એમની વાડી આજે આપણે એમની મુલાકાત માટે આવ્યા છે જેમને આપણે અહીંયા મિટિંગ કરેલી હતી અને એના પછી બીજી તારીખે એમને ડેમો એક આપેલો છે મગફળીની અંદર કે જેમનું એમને ડેમોનું અહીંયાનો છંટકાવ કરેલો છે તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે તો આપણે એમના જોડેથી મેળવીશું કે એમને મગફળીની અંદર કેવું રિઝલ્ટ મળ્યું છે તો તમારું આપણે આખું નામ લાલજી માધાભાઈ ગામ અમરાપુર તાલુકો જેતપુર જિલ્લો રાજકોટ હા પછી પર આપણે બે તારીખે છુટકાવ કર્યો હતો

એવો બધા કોંગ્રેસ હે એ બધા ખડ વયા ગયા હે આમાં નથી છાટેલું એટલું બાકી રહી ગયું હતું એના હિસાબે રહી ગયું હેટું આમાં છાટેલું હતું એમાં બહુ સારું રિઝલ્ટ મળ્યું તો તમને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે ને તો પંપે તમે એનું કેટલો છડકાનું પ્રમાણ કેટલું હતું 40 ml પંપે <totum> uh, no, 40 ml તો અમે બીજા ખેલુદ મિત્રોને પણ ભલામણ કરીએ છીએ કે તમે પણ તમારા મખફળીની અંદર કોઈ પણ પ્રકારનું ખળ હોય તો એની અંદર તમે ધાનુકાની જે નવી પ્રોડક્ટ છે પર નિંદા મના શકે એનું પંપે 40 ml છંટકાવ કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો બીજું એવું છે કે માંડવીની અંદર કોઈ રોકાતી નથી માંડવી કોઈ આપણે બીજી દવાઓ છાંટી દાઈજ પડી જાય છે દાઈજ નથી પડતી જે માંડવીની સ્થિતિ કુણપની ચાલુ જાય છે એમ નમ જ રહે એમ નમ જ રહે રોકાતી નથી માંડવી હા તો બરાબર બરાબર તો તમારો ખૂબ ખૂબ આભાર તમને